નમસ્કાર દર્શક મિત્રો, હું જીગર. વી બ્લોગ શ્રેણી હું આપણું ભરૂચ અને આપણી સમસ્યાઓમાં આપનું સ્વાગત છે. આજે લગભગ આ આરએસ દલાલની શ્રેણીના કહી શકાય કે છેલ્લા એપિસોડમાં આપણે ચર્ચા કરવા જઈશું કે જે સ્થાનિક વહીવટી તંત્ર છે તેનો આ સમગ્ર મામલામાં કેવો અભિગમ રહ્યો તે અંગે પ્રકાશ ફેંકશે નરેશભાઈ.
જો કોઈ ખોટું હોય, કોઈકની નિયત ખોટી હોય, કોઈને ખોટું, સાહેબ તમે સ્કૂલની વાત કરો છો, આ મને બતાવો તો આપણે વિરોધ કર્યો હતો કઈ વાતનો? Civil hospital. સાહેબ, એક નાનકડી રુસ્તમજી સોરાબજી દલાલ નામની સંસ્થા શિફ્ટિંગ થઈને એની પોતાની પ્રોપર્ટી ઉપર સરકાર ના કરી શકતી હોય, સરકારે ન કરવું હોય તો ખાનગી ટ્રસ્ટને કરવાનું તો ખાનગી ટ્રસ્ટ ના કરી શકતું હોય, તમે તમારી પાસે બધા એ છે પતા પુરાવાઓ. આ સિવિલ હોસ્પિટલની અત્યારે હાલત શું છે? ખાનગી ટ્રસ્ટ રુદ્રાક્ષ, ત્યાર પછી બધું બહુ બદલાયું, બધું બહુ થયું. કેમ ત્યાં કોઈ નેતા વિરોધ કરવા નથી જતો? કોણ એમાં ભાગીદાર છે? કોણ પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે સંડોવાયેલું છે? અથવા તો કોનો એટલું જબરજસ્ત પીઠબળ છે? અમે તો ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે દિલ્હીથી કે ગાંધીનગરથી એવું પીઠબળ નર્મદા એજ્યુકેશન વેલફેર ટ્રસ્ટને બી મળે ને. Narmada Education Welfare Trust Bharuch શહેર અને જિલ્લાના કામ માટે જે કંઈ કરવું હોય તે કરે અને કર્યું છે. Will discuss. આ સ્ટેચ્યુ પાર્ક માટે બી કરીશું, કરશું. જ્યારે જે કંઈ કરવાનો મોકો મળ્યો છે તે મળ્યો. પણ મારે આજના એપિસોડમાં જીગરભાઈ આ સાહેબને એવું પૂછવું છે કે સાહેબ આપ બોલાવો, આપની કલેક્ટર કચેરીમાં અમને 2 કલાક આપો. તમે કહેશો તો કેમેરાની સામે, તમે કહેશો તો કેમેરા વગર, જેટલા પુરાવા જોઈએ. મેં આ કહી દઉં, હું ત્યાર પછી આ મહેસૂલ મંત્રીના લખ્યા પછી માનનીય મુખ્યમંત્રી રૂપાણી સાહેબ ગયા પછી નવા મંત્રી તરીકે, મુખ્યમંત્રી તરીકે આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ આવ્યા, તો પટેલ સાહેબને મળવા માટે પણ હું ગયો, 2 વાર ગયો, એમને રજૂઆત કરી. ત્યાંથી સાહેબ આપણા તત્કાલીન કલેક્ટર અહીંયા હતા મેડમ, આપણા અવંતિકા મેડમ, એમને મળ્યા, એમના પીએસને મળ્યા, પીએને મળ્યું.
અવંતિકા.
સાહેબ કોણ સુપર સીએમ કોણ છે ભરૂચનું? I want to ask.
ત્યાંથી બી એવું કહેવામાં આવ્યું કે તમને હા કે નાનો જવાબ મળી જશે. નાનો જવાબ મળે તો અમે નામદાર કોર્ટમાં જઈએ, હાનો જવાબ મળે તો અમે કામ શરૂ કરીએ. આ નવી ટર્મ આવશે શિક્ષણની, 2024 જૂનથી નવી ટર્મ આવશે. છોકરાઓનું શું કરશું? અત્યારે 30, 35, 50 છોકરા ભણાવવાનું શું? એક એક રૂપિયાનો ખર્ચો ટ્રસ્ટને કરવો પડે છે, કરે છે, અહેસાન નથી કરતા. હજુ એ કંઈક અપેક્ષા છે, કંઈક એવી આશા છે કે એક દિવસે શાળા જીવંત થાય, હોસ્ટેલ ગ્રાઉન્ડના ખૂણામાં થાય. એ હોસ્ટેલ ગ્રાઉન્ડમાં કેમ વિરોધ થયો, સ્કૂલનો વિરોધ કેમ થયો, કોણે કોણે કર્યો, કોણ પ્રદીપસિંહજી પાસે ગયા, ત્યાર પછી મને લઈને પ્રદીપસિંહ બાપુ પાસે કોણ ગયું, ત્યાં શું ચર્ચા થઈ, એ બી આપણે જાહેરમાં ચર્ચા કરીશું. ક્યાં કોઈ ચોરી છુપીથી ખોટું કામ કરેલું છે. પણ આ મારે આ જિલ્લા કલેક્ટર સાહેબને જાહેરમાં પૂછવું છે. હું તમારે મેં એવું લખ્યું છે, 3 પત્ર લખ્યા છે, ત્રણે ત્રણ પણ મારી પાસે રિસીવની સાઇન છે. સાહેબ, એક અક્ષરનો કોઈ જવાબ, અમને તમારો પત્ર મળ્યો છે એનો જવાબ પણ જિલ્લા કલેક્ટર કચેરીએ નરેશ ઠક્કરને નર્મદા એજ્યુકેશન વેલફેર આપ્યો નથી. જો અમારા જેવા આટલા સક્રિય એક્ટિવ સોર્સિસવાળા માણસો સાથે આવું થતું હોય તો સામાન્ય માણસો તો જીગરભાઈ પૂછે છે કોણ? Not only that, હું તમને કહી દઉં, ખેડૂતોના આંદોલન સમયે પણ પ્રજાની અગેન્સ્ટમાં જઈને પણ હું કલેક્ટર સાહેબ સાથે રહ્યો, મળ્યો, વાતો કરી, મને જે કંઈ જાણવા મળ્યું એ પ્રમાણે મેં તો કોઈ પણ અપેક્ષા, મેં એવી સ્પષ્ટતા કરી, સાહેબ કોઈ પણ અપેક્ષા વગર જ્યાં આપ સાચા છો ત્યાં હું આપની સાથે છું. અને એ પ્રમાણે અમે ખેડૂતો સામે બી લડ્યા. ભાઈ ખોટું નહીં, તમારે લાયક હોય, તમને મળતું હોય તે મળો. હવે આવી પરિસ્થિતિની અંદર પણ કોઈ પણ અપેક્ષા વગરના કાર્યની અંદર પણ જો એ સાચું છે, સારું છે, આપ કહો છો, આપ સમજો છો, આપની પાસે કાગળ, એ કીધું કે સાહેબ અમને જુદા જુદા વિભાગો, એની સાથે એક સિટી સર્વે, એક જિલ્લા શિક્ષણ અધિકારી, ડીઓ કચેરી, જોઈએ તો ગાંધીનગરનો કોઈ આવીને ઉભો રહે, આપ રાજા છો. હા, હું એવું કહું કે કોઈ સીએમ નહીં હોય, કોઈ સીએમનો સુપર સીએમ નહીં હોય, સીએમ તો છે જ, પણ ત્યાંથી બી જ્યારે ગાંધીનગરમાંથી પણ પત્રો આવ્યા, મારી પાસે હમણાં લેટેસ્ટ એક પત્ર આવ્યો છે, એ પણ હું આપને બતાવીશ. એમાં ટાંક્યું છે કે તમારે આ સંદર્ભમાં હવે રાજ્ય સરકાર સાથે કોઈ પણ વાતચીત કરવી હોય, મેં તો આ આપણા ચૂંટાયેલા 5 પ્રતિનિધિ, એમાંથી 2-3 તો મારું કદાચ મોઢું જોવા બી નથી ઈચ્છતા, પણ જે 2-3 હજુ અંગત છે એ લોકોને મેં કીધું કે ચાલો એકવાર સીએમ સાહેબને છેલ્લી વાર આ નામદાર અદાલતમાં જતા પહેલાં મળી લઈએ, કારણ કે દરેક સમસ્યાનું સોલ્યુશન હાઈકોર્ટો નથી. હાઈકોર્ટ પર લોડ બી એટલો છે કે એ તાત્કાલિક નહીં આપે. પણ ઘણાના મનમાં એવું છે કે જવા દો, ત્યાં 2-5 લાખ રૂપિયા ખર્ચે તો ખર્ચવા દો. પણ મેં કીધું ને કે ન્યાય જો તમે ન આપી શકતા હોય તો મારે જવું જ પડશે. હું કોઈની પર અહેસાન નથી કરવાનો, કોઈ ગુનો પણ નથી કરવાનો. પણ આની અંદર માનનીય જિલ્લા કલેક્ટર સાહેબને હું આજે જાહેરમાં પૂછવા માંગુ છું કે સાહેબ, તમને 17-18 મહિના 500થી 600 દિવસ ક્યાંય એક નાનકડો લેખિત જવાબ આપવાનો બી સમય ના મળે. ત્યાં અમે સીએમઓ પાસે જઈને આવ્યા તમે, અને એ મારી મેં કીધું ને ક્યાં કોઈ પ્લોટ મારે કોઈક મારા સ્ટાફના મેમ્બરને અપાવવાનો હતો કે કંઈ કરવાનું હતું. એક શિક્ષણ સંસ્થા છે જેની ઇમ્પોર્ટન્સ શું છે, મેં બધા જ પેપર બતાવ્યા છે, બધા જ પુરાવા. હજુ પણ મેં તો કીધું કે એક સાહેબ જોઈન્ટ મિટિંગ કરો, કોઈ એવું કહેતું હોય કે આ શિક્ષણની છે, કોઈ આ કહેતું હોય, એક એક પેપર ક્લિયર છે. ઇવન નામદાર હાઈકોર્ટની અંદર જિલ્લા શિક્ષણાધિકારીએ જે તે સમયના મહેતા સાહેબે આપેલી એફિડેવિટ છે. તમારા જ સરકારના, ભારતીય જનતા પાર્ટીની સરકારના એક શિક્ષણ મંત્રી, અરે આપણા મહેસૂલ મંત્રીએ આપેલો આદેશ છે. કોઈ કિંમત નથી, બધું જ ખોટું થયું છે, બધું જ મારા કોઈ દબાણ કે એનાથી થયું છે, એવું સત્ય હોઈ શકે ખરું? અને આટલા માટે હું કહું છું, આના પછી બી આ મુદ્દા પછી એક હોસ્ટેલ ગ્રાઉન્ડનો મુદ્દો આવશે. હજુ જો સાહેબ કહેશે, કલેક્ટર સાહેબ બહુ સારા માણસ છે, બહુ મેચ્યોર છે, બધું જ છે, પણ મારે તો એવું કહેવું છે કે સાહેબ આ મારી સમસ્યા નથી, Naresh Thakkar Narmada education welfare trust એની એકલાની સમસ્યા નથી. આ એક બહુ મોટી 160-70 વર્ષ જૂની, જ્યાં ભલભલ એટલા બધા સ્વાતંત્ર્ય સેનાનીઓ ભણી ગયા છે. સાહેબ, ભરૂચમાં સાયન્સની આ એકમાત્ર પહેલા તો સ્કૂલ હતી. એન્જિનિયર્સ, ડોક્ટર્સ બધા ત્યાંથી થયેલા છે. તમને કદાચ મારા માટે અરુચિ હોય, દ્વેષ હોય, કોઈને પણ, કોઈ અધિકારીને હોય, કોઈ નેતાને હોય, તો ખુલ્લેઆમ બોલે ને કે ભાઈ નરેશ ઠક્કર તું હટી જા, અમે બનાવડાવી લઈશું, આ ટ્રસ્ટમાં તું નહીં જોઈએ. પણ એવું કહેવાની કોઈની તાકાત નથી. હા, કદાચ કોઈ કે પીઠ પાછળ એવું વિચાર્યું હશે કે બોલ્યું હશે કે મારું શું, પણ હું હંમેશા કહેતો હોઉં છું કે મારું શું કહેનારો અને પૂછનારો એ ક્યારેય મારો નથી હોતો. શહેરનો હોઉં, શહેર માટે હોઉં. હજુ બી તમને કહું, આરએસ દલાલના કેટલા બધા વિદ્યાર્થીઓ છે. હા, એક મુદ્દો મારી પાસે આવ્યો તો મેં જે તે સમયે વિનોદ રાવ સાહેબને પણ વાત કરી, અમે એમને બી મળ્યા હતા અને એમણે કીધું કે અહીંયા પેલી સંસ્થા આવે તો હવે એ સંસ્થા બનાવવા માટે સાહેબ જેટલી જગ્યા જોઈએ એટલી એ જગ્યા છે ને એક નવો સરસ શિક્ષણ પેલી રેસિડેન્શિયલ મોટી સ્કૂલો બનાવવાનો એક આખો એ મોદી સાહેબના આશીર્વાદથી એ ગુજરાતમાં થયું. પણ મારે તો હવે મોદી સાહેબ સુધી પણ હું રસ્તો શોધી રહ્યો છું કે ક્યાંક મને તક મળી જાય, ઈશ્વરની ગણપતિ દાદાની કૃપા મળી રહે કે આ બધી માહિતી હવે ત્યાં સુધી પહોંચે કે આ મારું ભરૂચ આવું છે, મારા ભરૂચમાં આવું છે. જે માણસ એક એક નાની વાતમાં ઇન્ટરેસ્ટ લઈ શકતો હોય. અમારે જ મારે એક નેતાજી જોડે વાત થઈ એમના મોદી સાહેબના સીએમ કાળ દરમિયાન, અરે ઇવન આપણા વ્યક્તિ બી મારો એમાં બી મોદી સાહેબ જોડે નથી ખરું. અને હવે કહું છું કે મારે ક્યાં સુધી દોડવાનું છે. તમે ના કહેતા હોય, જો કલેક્ટર સાહેબ, જો શિક્ષણ વિભાગ લખીને એવું કહેતા હોય કે Narmada Education and Welfare Trust આટલા આટલા સાચા કારણો, સાહેબ હું નિષ્ફળ કેમ ગયો છું? મારી નિષ્ફળતા માટેનું કારણ હું પોતે નથી, મારી નિયત નથી, મારો પરિશ્રમ નથી, પણ શિક્ષણ વિભાગ, બે ચાર કોઈ સ્થાનિક નેતા હોય તો તે અને વહીવટી ખાતું. જ્યારે કોઈક વહીવટી શિક્ષણનો માણસ વર્ષો સુધી શિક્ષણની સેવા કરે, અત્યારે તો ગાંધીનગરના ઉચ્ચ પદ પર બેઠો, પણ જ્યારે એ એવું કહે કે હું જ્યાં સુધી શિક્ષણમાં છું ત્યાં સુધી આરએસ દલાલ હાઈસ્કૂલને હું હોસ્ટેલ પર શિફ્ટ નહીં થવા દઉં, તો એ આપણા ખમીરને લજવે છે. મારા તો નહીં, હું તો લડીશ, પણ હું એકલો લડીશ તો ખબર નહીં ઈશ્વરની કૃપાથી કે બીજા કોઈની શુભેચ્છા છે. મારી સાથે ઘણા બધા છે જીગર, આપણને ઘણા શુભેચ્છા પાઠવનારાઓ છે, પણ પ્રજા શું કરે છે? હવેની જે લડત છે આ હોસ્ટેલ ગ્રાઉન્ડ મુદ્દા પછી, હોસ્ટેલ ગ્રાઉન્ડનો મુદ્દો બી તો એટલો ખતરનાક છે સાહેબ. એ હેતુફેર જે મને તમે મહેસૂલ મંત્રીના એના તરફથી લખીને આપ્યું છે કે હેતુફેર થયો છે, તમે આ જગ્યા પરત લઈ લો અને ટ્રસ્ટને સોંપો. હવે પરત લઈને ટ્રસ્ટને કેમ નથી સોંપી? કેમ એનો સમય આટલો બધો સમય મળે, આટલું બધું થાય, આટલા જાહેર કાર્યક્રમો થાય, જાહેર કાર્યક્રમોમાં જવાય, જવું જ જોઈએ, પ્રોત્સાહન મને આપવું જોઈએ, ભરૂચની જનતાને પણ આપવું જોઈએ, પણ આ સંસ્થા માટે શું દ્વેષ છે, શું ક્યાં ખોટું છે, કયો કયો કાયદાની વિરુદ્ધનું કામ છે, બતાવો. અમે છોડી દેવા તૈયાર છે, અમે કોઈ છોડી એહસાનમાં પણ નહીં છોડી દઈએ, કોઈની પર કૃપા કરીને પણ નહીં કરીએ. અમે જે પણ કંઈ કરશું એ ન્યાય માટે અને ન્યાયિક રીતે કરશું. એટલે ફરી એકવાર કહું છું, જો આ મુદ્દા ઉપર મેં કીધું હવે અહીંયા કદાચ આપણે આરએસ દલાલના મુદ્દે 14મી પહેલાં મારે પૂર્ણ વિરામ મૂકવું પડે, કારણ કે પછી જ્યારે હું હાઈકોર્ટમાં જઈશ ત્યારે સબ જ્યુડિસ મેટર થઈ જશે. I will not discuss on that issue. પણ હજુ હોસ્ટેલ ગ્રાઉન્ડનો મુદ્દો છે અને હોસ્ટેલ ગ્રાઉન્ડમાં પણ મારી જોડે જો કેવા કેવા ખેલ થયા છે જીગરભાઈ, Channel Narmada સાથે આપણે શૂટિંગ કરાવ્યું છે, વિરોધ કરાવ્યું છે અને એની પાછળના વિરોધ કરનારા એક એક વ્યક્તિને ઓળખું છું. કાલે નર્મદા ચેનલની વિરુદ્ધ કંઈક થતું હોય તો કોને કેટલો, કોને લડવું છે, કોને સાંસદ બનવું છે, કોને ધારાસભ્ય બનવું છે, એ ચેનલ નર્મદાને નહીં ખબર પડતી હોય.
ભરૂચની પ્રજાને બી ખબર પડે. પણ કોની ટિકિટ કેમ જાય છે, ક્યારે જાય છે, કેમ એને પસંદગી નથી થતી, ક્યાં કેથી રીતે બધું જાણવા છતાં અમે મોટા ભાગના ગંદા કપડાં અમારી બેઠક નીચે રાખીને એને દુર્ગંધ લેતા રહીએ છીએ. એમાંથી માત્ર 5-10% જેટલું જ તમને જાહેરમાં આપી શકીએ છીએ, કારણ કે સમય બી નથી, શક્તિ બી નથી અને અમારે એવી કોઈ શત્રુતા પણ નથી, દુશ્મનાવટ બી નથી, કોઈ વ્યક્તિ સાથે નથી. હા, એ વ્યક્તિનું વ્યક્તિત્વ અને એનું જવાબદારી જો સરકાર પ્રત્યે ભાજપના છે, બધા જ ભાજપના છે. મેં તો કીધું કે એક એપિસોડમાં આપણે ચર્ચા કરીશું કે જેમની સાથે મારે સંબંધ હતા એ કે ભારતીય જનતા પાર્ટીના નહોતા, કમળ નિશાન સાથે નહોતા. મેં માનનીય પ્રદીપસિંહ જાડેજા સાહેબને કીધેલું કે સાહેબ, હું આની ફેવર કરું, ચારની ટકોર કરું છું કે ટીકા કરું છું, તો એ જેની પ્રશંસા કરું છું એ ભારતીય જનતા પાર્ટીનો ધારાસભ્ય નથી, બધા જ ભારતીય જનતા પાર્ટીના. હું 82-84થી ભારતીય જનતા પાર્ટીનો છું, એ બી આપણે ચર્ચા કરીશું. આપણા નેતાઓ કોણ, કેટલા પાણીમાં ને શું એ પણ કહેવાનું. પણ એવું કહું છું કે કોઈને વ્યક્તિગત શત્રુતા મારી સાથે નથી, મારે એમની સાથે નથી, એમને મારી સાથે હોય તો મારી ખાલી પ્રાર્થના એટલી છે કે જાહેર મુદ્દાઓ પર જનતાના હિતની વાત હોય, શિક્ષણના હિતની વાત હોય, વિકાસના હિતની વાત હોય, જેના માટે તો આપણે 5-5 10-10 વર્ષ સુધી મોદી સાહેબ ગાંધીનગરથી લઈને દિલ્હી સુધી પહોંચ્યા, વિકાસના માર્ગે ગયા. આપણો વિકાસ ક્યાં? ફરી એકવાર કહી દઉં કે કોઈને એવું વિચારવાની જરૂર નથી કે નરેશભાઈએ વી બ્લોક સિરીઝ જે ચાલુ કરી જીગરભાઈને કે આપણે આપણા પોતાની શરૂઆત મેં મારા અન્યાયથી શરૂ કરી છે, મેં મારી ન્યાય માટેની લડતથી કરી છે. Channel Narmada નરેશ ઠક્કર કે બીજા 2-5 જણ મને મળશે અને નગરપાલિકા વિરુદ્ધ બી મેં તો કીધું છે ચલો રીટ પિટિશન દાખલ કરીએ, 2-5 લાખ રૂપિયા થાય તો થાય. ખોટા કેટલા કેટલા કરોડ આવ્યા, કેટલા કરોડ ગુંડી વળ્યા. એટલે આપણે મિત્રો Channel Narmada પર આ મુદ્દાઓ પર સતત કોશિશ કરીશું, આપણે સાતત્ય સચવાઈ રહે.
મિત્રો, વી બ્લોક સિરીઝ જ્યારે ચાલુ કરી એ પૂર્વે આપણે ફેસબુક પર પણ એ અંગેની જે એડવર્ટાઇઝમેન્ટ કરી હતી ત્યારે પણ ઘણા બધા લોકોએ પોતાના એ આપ્યા હતા ને એમાં બે ત્રણ મિત્રોએ એવું પણ લખ્યું હતું કે આમાં આરએસ દલાલ સ્કૂલની જે વાત થઈ રહી છે એમાં આરએસ દલાલ સ્કૂલનું જે એલ્યુમની ગ્રુપ હોય તે જો આમાં આગળ આવશે તો ડેફિનેટલી આમાં એક નરેશભાઈને પણ સાથે પીઠબળ મળશે અને કોન્ફિડન્સ એમનો પણ વધશે. તો પ્રજાએ પણ આમાં જે લોકો પણ આરએસ દલાલ સ્કૂલ સાથે સંકળાયા છે એમના થોડા બહુ પણ એ સ્કૂલ સાથેના સંસ્મરણો છે, તો એ લોકો પણ પોતે આમાં ઇન્વોલ્વ થશે તો ચોક્કસ એ લોકો ભરૂચ માટે એક સારી વસ્તુ કરી શકશે.
પીઆઈએલ દાખલ થઈ શકે આમાં, પબ્લિક ઇન્ટરેસ્ટ લિટિગેશનની અંદર થશે.
અને
અને મેં તો મારા જે 5-15 મિત્રોને કીધું છે કે મારાથી પેપર વર્ક જેટલું થાય, હા હું એક સંસ્થા માટે લડી રહ્યો છું એટલે એ હું પીઆઈએલ કરીને નામદાર હાઈકોર્ટમાં ના જઈ શકું, કારણ કે મારે પર્સનલ ઇન્ટરેસ્ટ એટલે ટ્રસ્ટના ટ્રસ્ટી ચેરમેન તરીકેનો છું, સો હું પીઆઈએલ ન કરી શકું.
ડેફિનેટલી
પણ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ જે કીધું તે એકઠા થઈને 5-7 જણા જાય, સરકાર જનતાની હિતની વાત છે, પબ્લિક ઇન્ટરેસ્ટમાં છે, એક સંસ્થા કરોડની કિંમતની છે, એ ક્યાં જતી રહેશે? ક્યાં જેવી રીતે કલેક્ટર કચેરી ગાયબ થઈ ગઈ એવી રીતે જિલ્લા ત્યાં ટાવર પરની આરએસ દલાલ. હવે ધીરે ધીરે લોકો ફ્રેમ કાઢી જાય છે. હમણાં કીધું જે ટેકનિકલ હાઈસ્કૂલ જૂની આ દલાલ પર હતી, શિફ્ટ થઈને અહીંયા ગાડી આવી વન વિભાગની બાજુમાં. સાહેબ, એના લાકડાની ફ્રેમો કાઢી જાય છે. ભરૂચ નગરપાલિકાની સ્કૂલની બી હાલત જુઓ તમે, જેને જેટલું એમને એમ પડી રહેવા દેશો એ લૂંટાઈ જશે.
એક બાજુ જ્યારે વહીવટીતંત્ર હેરિટેજ વોક અને હેરિટેજ જાળવણીની વાતો કરતું હોય તો આ પણ ચોક્કસ એક હેરિટેજનો જ ભાગ છે, ભરૂચનો ભવ્ય ભૂતકાળ છે, તો એને સાચવવામાં પણ જો વહીવટીતંત્ર કે નેતાઓ જો ઊણા ઉતરશે તો ખરેખર શરમજનક બાબત કહેવાશે. આપણે સમયના અભાવે આ ચર્ચાને અહીંયા જ પૂર્ણવિરામ આપીશું અને ફરીથી એક વખત દર્શકોને પણ અમે કહીશું કે અમારા ફેસબુક ને યુટ્યુબ પેજ પર અથવા તો અમને પર્સનલમાં પણ અમારા નંબર્સ પર આપ જાણ કરો કે આપણે કયા સમસ્યાઓને આ વીબ્લોગ સિરીઝમાં આગળ લઈ શકીએ, કયા મુદ્દાઓને લઈ શકીએ, જેથી આપણે ભરૂચને હજુ ખરા અર્થમાં લિવેબલ ભરૂચ બનાવી શકીએ.
નમસ્કાર.
નમસ્કાર.